હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
કંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આજે આપણે પાવનો ટેસ્ટી એવો નાસ્તો, જો તમને બહારના સબવે ભાવતા હોય તો આ પાવનો નાસ્તો તમને બહુ જ ભાવશે. માત્ર તમે 10-15 મિનિટમાં બનાવી સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે પેરી પેરી મસાલો, એના માટે આપણે 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 2 ટીસ્પૂન ઇટાલિયન સિઝનિંગ. તો પિઝા સાથે જે ઇટાલિયન સિઝનિંગ આવે એ મેં 2 ટીસ્પૂન લીધું છે. તમે અહીંયા લસણનો પાવડર, ઓરેગાનો એ બધું મિક્સ કરીને ઘરે પણ બનાવી શકો. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, તો તીખાશ તમને જોવે એ રીતે બાળકો માટે બનાવવાના હોય તો ધ્યાન રાખીને ઉમેરવાનું. સાથે 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન મીઠું, 1થી 2 ટીસ્પૂન દળેલી ખાંડ. આ થોડો ગળપણવાળો પેરી પેરી મસાલો હોય છે. અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર, તો ડ્રાય જિંજર પાવડર ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આ તમારો પેરી પેરી મસાલો તૈયાર થઈ ગયો. ફ્રેન્ચ ફ્રાઈઝ પર કે રોટલી શેકી એના પર પણ છાંટીને ખાશો તો બહુ ટેસ્ટી એવો લાગશે. પેરી પેરી મસાલો તૈયાર છે. હવે આપણે એક ચટણી બનાવી લઈશું. તો આ જે પાવ સ્લાઇડર છે હું થોડા દેશી રીતે બનાવી રહી છું. મિક્સર જારમાં 3થી 4 લીલા મરચાં, તીખું તમને જોવે એ રીતે તમારે લેવાનું. સાથે આપણે 15 જેટલા કાજુ પલાળેલા લેશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1 કપ લીલા ધાણા ડાળખા સહિત, સાથે નાનો એવો એક ટુકડો આદુનો ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ. આ રેસિપીમાં હું ગળપણ અત્યારે નથી વાપરી રહી, પણ મેયોનીઝ થોડો ગળપણ સાઈડ હોય, જે મેં કાજુ ઉમેર્યા એના લીધે થઈને આ મેયોનીઝ જેવી ચટણી બનશે. તમે થોડો દહીંનો મસ્કો પણ ઉમેરી શકો, એકદમ ક્રીમી એવો ટેસ્ટી બનશે. તો મારા પાસે નથી એટલે મેં નથી ઉમેર્યો. સાથે 10થી 15 જેટલા ફુદીનાના પાન, તો એક ચટણી જ આપણે જેમ બનાવતા હોય એવી પણ ક્રીમી એવી બનાવવાની છે. 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, અડધી ટીસ્પૂન સંચળ અને પાણી થોડું જરૂર લાગે એટલું ઉમેરી અને થોડી થીક એવી ચટણી, તો મેયોનીઝ જેવી ચટણી આપણે વાટી રેડી કરી લઈશું. તો આ રીતે કાજુના લીધે થઈને તમે જોઈ શકો છો આવી ચટણી થઈ, ચટણી તૈયાર છે. હવે પાવ સ્લાઇડરનું Stuffing, તો હું અહીંયા પનીર વાપરી રહી છું, તમે ગમે તે વાપરી શકો. 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં એક મોટી ડુંગળી આ રીતે મોટી મોટી ચોપ કરી ઉમેરી દઈશું. ડુંગળીને 1-2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર આ રીતે સાતળી લઈશું. ડુંગળી જેવી સતળાઈ જાય એટલે આપણે એક કેપ્સિકમ એને પણ આ રીતે સ્લાઇસ કરીશું પાતળા પાતળા, એ ઉમેરી એને પણ આપણે 1 મિનિટ જેવું થવા દઈશું. હવે આપણે એમાં સ્ટફિંગમાં તમે મકાઈ, બાફેલા બટેટા કે ગમે તે વેજીટેબલ તમારા ઘરમાં વધારે ભાવતું હોય એ ઉમેરી શકો. હું અહીંયા પનીર લઈ રહી છું. 200 ગ્રામ પનીરના ટુકડા મેં ઉમેરી દીધા, સાથે 1.5 ટેબલ સ્પૂન જેટલો પેરી પેરી મસાલો, જે આપણે મસાલો શરૂઆતમાં બનાવ્યો એ, તો હું અહીંયા એને peri peri pav slider, paneer pav slider નામ આપી રહી છું. મિક્સ કરી અને 2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. બહુ વધારે નથી સાતળવાનું, માત્ર 2થી 3 મિનિટ જેવું આ રીતે સાતળશો અને ગેસની આંચ તમારે બંધ કરી દેવાની. અને લાસ્ટમાં મીઠું થોડું આપણે બેલેન્સ કરી લઈશું. મેં પેરી પેરી મસાલામાં ઓછું જ ઉમેર્યું છે, તો અહીંયા તમારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. મિક્સ કરી અને આપણે એને સાઈડમાં ઠંડુ થવા મૂકી દઈશું. હવે આ રીતે પાઉં લઈ લઈશું. સારા એવા તમારે વીટ પાઉં લેવા હોય તો વીટ પાઉં પણ લઈ શકો. અને આપણે પાઉંને વચ્ચેથી આ રીતે કટ કરી બે ભાગ કરી લઈશું આ રીતે. અને હવે અહીંયા તમારે બટર લગાવવું હોય તો સોફ્ટ બટર પહેલાં લગાવી દેવાનું. હું થોડું હેલ્ધી એવું મેં ટ્રાય કર્યું છે કે મેયોનીઝ અને બટર મેં આમાં નથી વાપર્યું. તમે અહીંયા મેયોનીઝ અને બટર બે વાપરશો તો વધારે ટેસ્ટી એવું બનશે. તો ચટણી જે બનાવી છે એ આપણે બે સાઈડ એકદમ ફેલાવી અને સારા એવા પ્રમાણમાં લગાવવાની છે. તો બટર પહેલાં લગાવવાનું અને પછી આ રીતે ચટણી. હવે અહીંયા કોબી મારા પાસે લેટસના પાન પડેલા છે, તો એ આ રીતે હું બે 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 સાઈડ મૂકી દઈશ. હવે તમારે આના પર Stuffing, તો જે આપણે પનીરનું મિશ્રણ બનાવ્યું છે પેરી પેરીવાળું એ ઉમેરી દઈશું. તમને જેટલું ફાવે એટલું વધુ ઓછું. આ રેસીપીથી લગભગ તમે 12 જેટલા પાઉંનું આ સ્લાઇડર બનાવી શકશો. તો અત્યારે મેં 4 લીધા છે, તો મેં 3 ભાગ કર્યા છે, તો 4 4 કરી હું 3 એવી રીતે બનાવી લઈશ. એના પર મોઝરેલા કે પ્રોસેસ ચીઝ, તો મેં થોડું એને બહાર ડીફ્રોસ્ટ કર્યું અને પછી આ રીતે ઉમેર્યું. એટલે હું આ તવા પર બનાવી રહી છું તો પણ તમારું જે ચીઝ છે એ સારી રીતે મેલ્ટ થઈ જશે. તો આ રીતે ફેલાવી ઉમેરી દેવાનું. હવે અહીંયા તમારે ચાટ મસાલો, જે પેરી પેરી મસાલો બનાવ્યો છે એ, કે તમે મરી પાવડર અને મીઠું પણ ઉમેરી શકો. આના પર મેયોનીઝ તમારે સારા એવા પ્રમાણમાં ઉમેરવાનો છે, જો બાળકો માટે તમે બનાવતા હોય તો. હું મેયોનીઝ આજે નથી વાપરી રહી, પણ તમે મેયોનીઝ પણ ઉમેરી શકો. બીજા પાઉં જે આપણે રેડી કર્યું છે એનાથી આપણે એને કવર કરી દઈશું, ઉપર થોડા હોલ કરીશું અને આ રીતે એક નોનસ્ટિક પેન લઈ એના પર બટર આ રીતે પહેલાં ફેલાવી દઈશું. થોડો મેં અહીંયા ગાર્લિક સિઝનિંગ, ગાર્લિક બ્રેડનું જે સિઝનિંગ હોય એ મારા પાસે પડ્યું હતું, એ મેં થોડું ફેલાવી દીધું. ગેસની ફ્લેમ એકદમ તમારે અહીંયા સ્લો જ રાખવાની છે. તો બટર પણ મેલ્ટ ન થાય એ પહેલાં તમારે જે પાઉં આપણે રેડી કર્યા છે એ તમારે મૂકી દેવાનું છે અને એકદમ સ્લો ફ્લેમ પર ઢાંકી 2 મિનિટ જેવું એક સાઈડથી થવા દેવાનું, પાછું તમારે 2 મિનિટ જેવું બીજી સાઈડ પણ થવા દેવાનું. તમે અહીંયા એર ફ્રાયરમાં કે અવનમાં પણ આ સબવેને બેક કરી શકો, પાવ સ્લાઇડરને. આ રીતે એક સાઈડથી મેં થવા દીધા, હવે એની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે પાછું આપણે સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા તવો બહુ ગરમ પણ નથી કરવાનો. પછી તમારે સ્લો ફ્લેમ પર 5 મિનિટ જેવું આ રીતે બે સાઈડ 2થી 2.5 મિનિટ જેવું. પણ જો તમને લાગે કે ચીઝ મેલ્ટ હજી નથી થયું તો તમારે પાછું થોડું થવા દેવાનું. તો અહીંયા તૈયાર છે ગરમ ગરમ પાવ સ્લાઇડર. તો ઉપરથી મેં પાછું થોડું સિઝનિંગ જે આપણે બનાવ્યું પેરી પેરી, એનાથી મેં એને ગાર્નિશ કર્યું અને ગરમ ગરમ તમે એને સર્વ કરો. આ રીતે વચ્ચેથી તમે કટ કરશો એટલે ચીઝી એવું મેલ્ટ એવું થશે. મેયોનીઝ પણ તમે જો ઉમેર્યો હશે તો બહુ ટેસ્ટી એવું લાગશે. તો તમને લોકોને જો ઘરમાં મેયોનીઝ હોય તો મેયોનીઝ વાપરવાનો, નહીં તો આ રીતે સિમ્પલ પણ પાવ સ્લાઇડર બહુ ટેસ્ટી એવા લાગશે. આ રીતે જો પાવ ઘરમાં હોય અને તમે પાવ લાવતા હોય પણ ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો સબવે જેવું પાવ સ્લાઇડરની રેસિપી તવા પર એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.